અમે વછરાજના મંદિરે આવ્યા છીએ. અમારા ગામમાં વછરાજ દાદાનું મંદિર છે અને અહીંયા ઘણા લોકો આવે છે દૂર દૂરથી માનતા કરીને. જય દાદા વછરાજ.
હે વાસરા દાદા, ભલું કરજે, ખાવાનું સારું કરજે.
जय मंदिर। ये देखो,
હર હર મહાદેવ, જય વાસરા દાદા.
ये देखो घोड़ा भाई, घोड़ा भाई चॉकलेट रखी है।
બે મંદિર છે વાસરા દાદાનું, ભોળાનાથનું.
તું તો અહીંયા છે છે પછી ઉતારી
હે દાદા,
ખોલામાં કા મંદિર. Bye bye. ये देखो कैसा है कचरा तो कर दे जैसी मंदिर।
જય મહાદેવ,
यहाँ पे एक फोटो दिखाते हैं।
હર હર મહાદેવ,
ये लाइट से
જય મહાદેવ. આ ચંદન કે એવું તો લાગતું કે જય મહાદેવ.
ये लाइट થાય। ये देखो
ભભૂતિ લઈ લે યાર જરાક, ઉપર ઘાટ ને બધું વાત લઈ લે તો ઉતાર લે.
बबूती। चलो मैं सामना कर लेता हूँ।
આ ચાસડાના ગામ છે, અહીં મહાદેવનું મંદિર છે. જય શંખેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. હર. ચાંદલો કરી જા દીકુ, મને ભભૂતિનો ચાંદલો કરી જા, મને કરી જા.
या
હા, થઈ ગયો. દીદી દીધું. હા, ઓકે. હા, જય મહાદેવ. ઘાટ ઉતાર લે.
देखो हनुमान जी, हनुमान।
ઘૂંઘટ મહાદેવનું બોલજે, મહાદેવનું બોલજે.
આ મહાદેવનું મંદિર છે, એની અંદર અત્યારે અમે હાલમાં છીએ.
આ હનુમાનજી, ગણપતિ બાપા, પોઠિયા બાપા, બદક.
હા, પાર્વતીજી બેઠા હે, જોઈ શકો છો.
हेलो
હવે આપણે બારે જઈએ.
हेलो, देखा
આ હનુમાન દાદા હે, આ ગણપતિ બાપા હે, આ કાચબો, આ પોઠિયા બાપા. હવે આવે છે વછરાજ.
જય વાસરા દાદા. વાસરા દાદાની મૂર્તિ ઉપર સિંદૂર લગાવવો નહીં. જય વાસરા દાદા.
જોઈ શકો કેટલા છે અત્યારે મોબાઈલ.
બોટ બોટ આડો આડો નહીં, આડો આડો દબી જાય એમાં તો ત્યાંથી ટોપ કરી દે, પછી ઉતાર પાછો.
આ વછરાજ દાદા છે. હમણાં જ હજી મૂર્તિઓ બે ત્રણ વર્ષથી આ નવે બદલે દર વર્ષે ને વર્ષે.
ટોપ કરી દે, બંધ કરી દેજે, કાઢી દે. આડો આડો નહીં, આડો ઉતાર, ઊભો નહીં.
અહીંયા મારે ચોખ્ખી ના પાડેલી હે.
બોર્ડ આવી ગયો, બોર્ડ ઉતરી ગયો.
હમ કે હેને વછરાજ દાદાની મૂર્તિ ઉપર સિંદૂર નથી લગાવવાનો. આ બધા એના ઓલા.
આ વસરાજનો લાભ શું હે વછરાજ દાદા, રક્ષા કરજે. જય વછરાજ, જય વછરાજ. તારે પગે લાગેલા. જય વછરાજ, જય વછરાજ. કેમેરો આવી રાખ ને એટલે બધા આવી જાય આડા. અહીંયા રખાય. એ મહાકાળી માનું મંદિર. જય મહાકાળી માં. અમે ઓલે આવ્યા તૈયારનું કામ ચાલુ હતું, પણ દાન કરી શકે ને ખાલી અહીંયા અહીંયા રાખી તો એ થાય.
હા,
હા, મંદિર ખુલે તો જ માતાજીના દર્શન થાય.
ઓલો જે દીવો બરે ને એ જેદૂતના માતાજી આવ્યા ને તે દૂનો બરે.
હા, તે દૂર બરે. વાહ,
ક્યાં?
અખંડ જ્યોત છે એ.
હા, અખંડ જ્યોત. જય માતાજી, જય માતા.
દાડા એ છે દીવો.
એ મારી માં, રક્ષા કરજે. મહાકાળી મંદિર છે. જય માતાજી. મૂર્તિ બહુ મસ્તની છે, મૂર્તિ બહુ સરસ છે.
મને ના જો એવું પકડીને.
આ બધું લઈ લો ઉપર. જય મહાકાળી માં. મને તારી મમ્મીને ભેગી લઈ લે. જય માતાજી.
મને મને મને
હાલ, જય માતાજી. વગાડ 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 વગાડ. હવે આખું મંદિરનું બધું લઈ લે.
અહીંયા હોલ બનાવ્યા હમણાં જ. ઓલો પ્રસંગ કે કંઈ હોય ને તો અહીંયા અહીંયાથી અમારો અડધો લગભગ દેવળિયું એ દેખાતું હોય કઈ લાંબી ખબર નથી.
બસ મારે પાસે આવી જાય. ઓલા આઘું આઘું છે ને હરિયાણા પર કે કઈ.
હા, કર્યું સિક્સ કે કર્યું, સિક્સ કે કર્યું.
હા, આવી ગયું ને આગળ. અસલ સીધે સીધું આવું પડવું ના જોઈએ. આને બધું લઈ લે. આનું કરાવતી લે, આ ખુરશી આનું પછી બધું લઈ લે.